ક્યાં ગાયબ થઈ ગયા રૂપાલા સાહેબ? ટીઆરપી ગેમ ઝોનમાં મોટી દુર્ઘટના બની અને તમામ ફરક્યા પણ નહીં. રાજકોટમાં લાગેલી આગની ઘટનાના પડઘા દેશભરમાં પડ્યા છે. ગાંધીનગરમાં બેસેલી સરકાર પણ દૂરથી થઈ ગઈ છે, પરંતુ ભાજપે લોકસભાની ચૂંટણીમાં રાજકોટના ઉમેદવાર બનાવ્યા તે પરસોત્તમ રૂપાલા સમગ્ર મેટરમાંથી ગાયબ છે. આ બાબતે ટીઆરપી ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા મૃતકના પરિવારજનોએ રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પરસોત્તમ રૂપાલાથી નારાજ થઈને રોષ ઠાલવ્યો હતો.
લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો. કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા હતા?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો, એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે, ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
એમ્સમાં.